નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેનું કાવ્ય નંબર 4 ચાલો ચરણ ઉપાડો, તેની કાવ્યની આપણે સમજૂતી ભાગ 1માં મેળવીશું અને ભાગ 2માં આપણે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાનું કાવ્ય શરૂ કરીએ. સૌપ્રથમ કાવ્ય શરૂ કરતા પહેલા તેના કવિનું નામ શું છે? કવિ સુરેશ પુરુષોત્તમ દાસ દલાલ, જેનો અહીંયા ફોટો પણ આપેલો છે. કવિ સુરેશ પુરુષોત્તમ દાસ દલાલનો જન્મ મહારાષ્ટ્રના થાણે ખાતે થયો હતો. ક્યાં થયો હતો? તો કે મહારાષ્ટ્રના થાણે ખાતે. તેઓ મુંબઈમાં વસતા હતા. ક્યાં વસતા હતા? તો કે મુંબઈમાં વસવાટ કરતા હતા. તેમના 18 કાવ્ય સંગ્રહો છે. ત્યારબાદ તેમણે 7 બાળ કાવ્ય સંગ્રહો પણ આપ્યા છે. બાળકોને લગતા સંગ્રહો પણ તેમણે આપ્યા છે. તેમાં નિબંધ અને વાર્તાઓ પણ લખ્યા છે. તેમણે 1983માં રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડથી એનાયત કરવામાં આવ્યા છે. એનાયત કરવા એટલે શું? તો કે તેમને એ એવોર્ડ પ્રાપ્ત થયો છે. એકાંત, તારીખનું ઘર અને ઈટ્ટા કિટ્ટા તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. ત્યારબાદ કાવ્યનો પરિચય મેળવીએ. કાવ્યનું નામ છે ચાલો ચરણ ઉપાડો, એટલે કે ચાલો પગ ઉપાડો. કારણ કે દૂર જવાનું છે, આગળ જવાનું છે. આ જે કાવ્ય છે એક શૌર્ય ગીતને લગતું છે અથવા તો કૂચ ગીતને લગતું છે. તમને ખબર જ છે કૂચ ગીત એટલે શું? તો કે સૈનિકો જ્યારે પરેડ કરે છે ત્યારે એની પરેડ એકદમ લયમાં જોવા મળે છે, એકદમ તાલમાં જોવા મળે છે અને એકદમ સરઘસ સાથે, એકદમ જુસ્સા સાથે વ્યવસ્થિત રીતે જોવા મળે છે. તો આજે કૂચ ગીત છે, શૌર્ય ગીત છે, એમાં આપણને એ સમજ મળે છે કે સૈનિકોની જેમ પરેડ કરતી વખતે અથવા તાલબદ્ધ રીતે એકદમ જુસ્સા સાથે સરઘસમાં ગવાતા ગીતોને કૂચગીત કહેવામાં આવે છે. બરાબર? કૂચગીત કોને કહેવામાં આવે? તો કે સામાન્ય રીતે જ્યારે સૈનિકો પરેડ કરે છે ત્યારે એની પરેડ એકદમ તાલમાં, એકદમ લયમાં અને એકદમ જુસ્સા સાથે આપણને જોવા મળે છે. અને ત્યારે આ જુનૂન પ્રગટ કરવા માટે જે ગીતો વગાડવામાં આવે છે એને કૂચગીત કહેવામાં આવે છે. આ કાવ્યમાં આપણને એ પણ સંદેશો મળે છે કે જ્યારે આપણે દેશના સારા કાર્યો માટે, રાષ્ટ્ર માટે જ્યારે આપણી જરૂર પડે ત્યારે આપણે તત્પર, તાત્કાલિક ઊભું રહેવાનું છે અને દેશના કાર્યો માટે આપણે સારી એવી ફરજ બજાવવાની છે. જે પણ આપણને પડકારો મળ્યા છે, જે કંઈ ચુનૌતી મળી છે એને ઝીલવાની છે અને કોઈ પણ પ્રકારના નાત, જાત, ધર્મ કે રંગરૂપનો ભેદભાવ રાખવાનો નથી, પરંતુ એકતાની ભાવનાથી આપણે આગળ વધવાનું છે, એવો સંદેશો આપણને આ કૂચ ગીત એટલે કે શૌર્ય ગીતમાં મળે છે. આ ઉપરાંત દેશ માટે જેને જેનું પણ બલિદાન આપવું પડે તેનું બલિદાન આપવાનું છે અને આપણે જે કાંઈ લક્ષ્ય છે, આપણે કાંઈ ધ્યેય નક્કી કર્યો છે ત્યાં પહોંચવાનું છે, એવો આપણને સંદેશો આ કાવ્ય દ્વારા મળે છે. આ ઉપરાંત તેમાં સામાન્ય રીતે લોકોને રાષ્ટ્ર સેવા માટે, મેં આગળ પણ કીધું હતું, આ કાવ્ય આપણને એક રાષ્ટ્ર સેવા માટે એક સજ્જ બનાવે છે, એટલે કે તાત્કાલિકપણે ઊભા રહેવાનું સૂચવે છે. સજ્જ થવાની એટલે કે તૈયાર થવાની એક હાકલ કરવામાં આવેલી છે. તેમના પડકારોને ઝીલવા, પડકારો એટલે શું થશે? તો કે ચુનૌતી, બરાબર? આપણને જે કંઈ ચુનૌતી મળે છે ચુનૌતીને ઝીલવાની છે, ચુનૌતીને સહન કરીને એના પડકારોને આપણે સામો જવાબ આપવાનો છે. તેનું આહવાન પણ કરવામાં આવતું હોવાથી આ એક શૌર્ય ગીત પણ છે. જોઈએ આગળ. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારી માટે એક ખાસ નોંધ છે. ધોરણ 7 વિષય ગુજરાતીના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશનની પીડીએફ તથા બુક નીચે આપેલા ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે મેળવી શકો છો. ત્યારબાદ અહીંયા આપેલા નંબર પર સંપર્ક કરીને તમે મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર પર જઈને Ocean coaching classes application download કરો, ત્યાં પણ તમને આ પીડીએફ અને બુક ઉપલબ્ધ મળશે. ત્યારબાદ કાવ્યમાં આગળ વધતા જોઈએ, ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, જેની સમજૂતી આ પ્રમાણે છે. અહીંયા કવિ આપણને એવો સંદેશો આપે છે કે હે બંધુ, બંધુ એટલે શું? તો કે હે બાંધવો, હે ભાઈઓ, ચાલો પગ ઉપાડો. કારણ કે દૂર જવાનું છે, આગળ વધવાનું છે. જે એક યા બીજા કારણે આપણા મનમાં એકબીજા પ્રત્યે જે પણ કાંઈ ભેદભાવ હતા, જેના કારણે આપણે આપણા હૃદયમાં એકબીજા પ્રત્યેના દ્વાર બંધ કરી દીધા હતા, એ દ્વારને હવે ખોલવાનો સમય આવ્યો છે. કારણ આપણા રાષ્ટ્ર પ્રત્યેના જે પડકારો આપણને મળ્યા છે એ પડકારોનો આપણે સામનો કરવાનો છે. તો અહીંયા કવિ આપણને એવો સંદેશો આપે છે કે હે બંધુ ચાલો પગ ઉપાડો, એટલે કે આગળ વધવાનું છે. જે એક યા બીજા કારણે, કોઈ મનમોટાવના કારણે આપણે આપણા હૃદયના જે દ્વાર છે એ એકબીજા પ્રત્યે બંધ કરેલા છે, ભીડેલા છે, ભીડેલા એટલે કે બંધ કરેલા છે, તેને ખોલવાના છે અને આગળ વધવાનું છે. ત્યારબાદ ભૂલી જઈને ભેદ, ભેદ એટલે તફાવત. આપણા મનમાં એકબીજા પ્રત્યે રંગ, રૂપ, ધર્મ, જ્ઞાતિ, જાતિ એવા કોઈ પણ પ્રકારના ભેદભાવો હોય તો તેને દૂર કરવાના છે. આપણે એક થઈને ચાલવાનું છે. શું કરવાનું છે? તો કે આપણે એકતાની ભાવના સાથે આપણે આગળ વધવાનું છે. નેક થઈને, નેક એટલે શું થશે? તો કે પ્રામાણિક, બરાબર? કેવી રીતે ચાલવાનું છે? એકદમ પ્રામાણિકતાપણે, એકદમ વફાદારીપૂર્વક, વાયુના વેગથી, એટલે પૂરેપૂરી ઝડપ સાથે. જોઈએ એની સમજૂતી આ પ્રમાણે છે.
એકબીજા વચ્ચેના ભેદ, બરાબર? આપણા મનમાં એકબીજા વચ્ચેના કોઈ ધર્મને લઈને, કોઈ રંગ રૂપને લઈને, કોઈ જાતિ જ્ઞાતિને લઈને જો આપણા મનમાં ભેદભાવ છે એકબીજા પ્રત્યે, એને દૂર કરવાના છે. આપણે એક થઈને, એટલે કે એકતાની ભાવનાની સાથે ચાલવાનું છે તથા પ્રામાણિક પૂરેપૂરી વફાદારી સાથે દેશના કાર્યો માટે તત્પર રહેવાનું છે. પ્રામાણિક થઈને ચાલો, વાયુ વેગે ચાલો. વાયુ વેગે એટલે તો એકદમ ઝડપથી ચાલવાનું છે. મોજ મજા મસ્તી છોડી દઈને આપણા ધ્યેયને હાંસલ કરવાના છે. બરાબર? આપણા મનમાં જે પણ મોજ મજા હોય, કોઈ હિત હોય, કોઈ આપણો શોખ હોય, આ બધી વસ્તુને છોડી દેવાનું છે અને આપણા ધ્યેયને, આપણું જે લક્ષ્ય નક્કી કર્યું છે, આપણને જે પડકાર મળ્યો છે, એ પડકારને, એ ચુનૌતીને આપણે સામો જવાબ આપવાનો છે. એ લક્ષ્યને આપણે હાંસલ કરવાનું છે. હાંસલ કરવું એટલે તેનો અર્થ થશે એ લક્ષ્યને સિદ્ધ કરવું. સર્વસ્વ, બધું જ, તમારી મોજ મજા છે, હિત છે, શોખ છે, આ બધું છોડીને ચાલવાનું છે. ત્યારબાદ છોડી દઈને રંગ રાગને. રંગ રાગને એનો અર્થ શું થશે? તો આપણામાં જે કોઈ મોજ મજા છે, જે કોઈ હિત છે, આપણી અંદર જે કંઈ શોખ છે, એ બધાને થોડી વાર સાઈડમાં મૂકી દેવાના છે, છોડી દેવાના છે. ભેખ લઈને ચાલો, બરાબર? એક ધ્યેય લઈને ચાલો, એક લક્ષ્ય લઈને આપણે આગળ વધવાનું છે અને સર્વસ્વ આપણા જે મોજ મજા છે, શોખ છે, એ બધું છોડીને આપણે આગળ ચાલવાનું છે. હિમાચલ, હિમાલય પર્વત ખબર જ છે કે કેવો અડગ છે, ક્યારે ડગતો નથી, અવિચલ, બરાબર, ક્યારે વિચલિત પામતો નથી. એવી ટેક લઈને, એટલે કે એવી પ્રતિજ્ઞા સાથે આપણે આગળ વધવાનું છે, જેની સમજૂતી આ પ્રમાણે છે. અડીખમ હિમાલયની જેમ, તમે જોયો જ છે હિમાલય પર્વત કેવો આમ પોતાની જગ્યા ઉપર એકદમ અડીખમ છે, એકદમ સ્થિર છે, ક્યારે ડગતો નથી, ક્યારેય વિચલન પામતો નથી. તો આપણે પણ ક્યારેય કોઈ પણ કાર્યમાં, રાષ્ટ્રના કોઈ પણ કાર્યમાં વિચલિત થવાનું નથી. ક્યારેય પણ આપણા મનને મક્કમતાપૂર્વક આગળ વધારવાનું છે, ક્યારેય અડગ, ક્યારેય ડગવાનું નથી. અડીખમ હિમાલયની જેમ સહેજ પણ, સહેજ પણ એટલે કે જરા પણ વિચલિત, વિચલન પામવાનું નથી, સ્થિર ઊભું રહેવાનું છે, વિચલિત થયા વગર ચાલો. ત્યારબાદ અમન ચમનના, અમન ચમન એટલે અહીંયા થશે રંગરાગ. અહીંયા તમે જોયું રંગરાગ, રંગરાગનો અર્થ થશે મોજ મજા, જે તમારામાં હિત છે, તમારા બધાના જે શોખ છે, તમારી જે મોજ મજા છે, એને બધાને છોડી દેવાનું છે. અમન ચમનના સમણા, સમણા એટલે શું થશે? સ્વપ્ના, સપના. કેરો સહેજે જરા નહીં ફૂફાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો.
મોજ મજાનો, જે તમારી અંદર જે મોજ મજા છે, જે રંગ રાગ છે, ત્યાં સહેજ પણ ખ્યાલ હોવો જોઈએ નહીં. બરાબર? આ જે મોજ મજાનો, જે રંગ રાગનો, તમારા હિતનો, તમારા શોખનો જરા પણ સહેજ પણ શોખ હોવો જોઈએ નહીં, ખ્યાલ હોવો જોઈએ નહીં. બંધુ હે ચાલો પગ ઉપાડો. કવિ એમ કહે છે કે હે બંધુ, હે બાંધવો, ચાલો આપણે સાથે મળીને ચરણ ઉપાડીએ, પગ ઉપાડીએ અને આગળ વધીએ. ત્યારબાદ અહીં ઊભા તો મોત. કવિ આપણને શું કહે છે કે જો વચ્ચે અટક્યા, વચ્ચે ઊભા રહી ગયા, તમારી ગતિ અટકી ગઈ, તો અહીંયા માનવું કે જીવતે જીવતું જ આપણું મોત છે. જશું તો જીવન જય જયકાર, પણ જો અટક્યા વગર આપણે આગળ વધશું, વણ થોભીએ, બરાબર, જરા પણ અટક્યા વગર આપણી ગતિ અટકશે નહીં, ગતિશીલ રીતે આપણે આગળ વધશું તો આપણા જીવનનો શું થશે? જય જયકાર થશે, આપણી જીત થશે. કોઈ રીતે પણ ત્યાં પહોંચવું, પળપળનો પોકાર, પ્રત્યેક પળ, પળપળનો પોકાર એટલે શું? તો કે પ્રત્યેક પળ, પ્રત્યેક ક્ષણ એક બુલંદ સ્વરે આપણને ત્યાં પુકારી રહી છે, આપણને ત્યાં બોલાવી રહી છે. જો અહીંયા કીધું જ છે કે જો અહીં ઊભા, કવિ એમ કહે છે કે જો અહીં ઊભા રહ્યા, કોઈ રાષ્ટ્રની સેવાનું તમે કાર્ય કરતા હોય, બરાબર, એ કાર્ય કરતી વખતે જો તમે અટકી જાઓ અથવા તો તમારા ચરણ થંભી જાય, તમારા પગ રોકાઈ જાય, ગતિ અટકી જાય, તમારી ચાલવાની ગતિ અટકી જાય ને તમે વચ્ચે અધવચ્ચે જ ઊભા રહી જાઓ, તો મોત નક્કી છે. તો શું સમજવું કે જીવતે જીવતું આપણું મૃત્યુ નક્કી છે. જો ચાલતા રહ્યા, જો આપણે આપણી ચાલવાની ગતિ આગળ રાખી, ચરણ વણથંભ્યા, બરાબર, આપણા ચરણ થંભ્યા નહીં, રોકાયા નહીં, પણ કેવા રહ્યા? ગતિશીલ, સતત ને સતત ચાલુ રહ્યા, તો જીવન કેવું થશે આપણું? ધન્ય થશે. બરાબર? તો આપણે પ્રત્યેક ક્ષણે આપણી જીત થશે, જીવનનો શું થશે? જય જયકાર થશે. તન મન ધનથી હે જનગણ, બરાબર, જનગણ જે આપણું રાષ્ટ્રગીત છે, બસ જવું એ જ નિર્ધાર. નિર્ધારનો અર્થ થશે અહીંયા નિશ્ચય, બરાબર? નિર્ધારનો અર્થ શું થશે? તો કે નિશ્ચય. ચલો જજુમો પોકારો લઈ કંઠમાં, કંઠમાં એટલે સ્વરમાં, વાઘ સિંહની ત્રાડો, બુલંદ ગર્જના સાથે, બુલંદ અવાજ સાથે કહે છે. કવિ આપણને એવો સંદેશો આપે છે કે હે જનગણ, બરાબર, રાષ્ટ્ર પ્રત્યેની એક ભાવના ઉત્પન્ન કરે છે કે હે જનગણ, તન મન અને ધનથી તને જ સમર્પિત કરવું છે.
પ્રત્યેક પળ, દરેક ક્ષણ બુલંદ સ્વરે, એકદમ દહાડીને, એકદમ મોટા અવાજે, એકદમ ગર્જના સાથે લલકારી રહી છે. બરાબર, આપણી જીવનની આપણી પ્રત્યેક ક્ષણ આપણને એક બુલંદ સ્વરે, એક ગર્જના સાથેના અવાજથી આપણને લલકારી રહી છે, બોલાવી રહી છે. લક્ષ્ય સિદ્ધ માટે, આપણું જે ધ્યેય છે એ ધ્યેયને સિદ્ધ કરવા માટે આપણે ત્યાં પહોંચવું એ નક્કી જ છે. કોઈ પણ રીતે ત્યાં હે જનગણ, એટલે કે આપણા રાષ્ટ્રીય ગીત છે એની પ્રત્યે એક ભાવના ઉત્પન્ન કરતા કહે છે કે તન મન કે ધનથી, તન મન અને ધનથી જ્યાં જેનું, એટલે કે તન મન ધનથી જે વ્યક્તિને જ્યાં પણ કંઈ પણ સમર્પણ કરવું પડે, એટલે કે ત્યાગ કરવો પડે, તે કરીને બસ ત્યાં પહોંચવાનું જ છે. બરાબર, આપણે આપણા દેશ પ્રત્યે જે પણ કાંઈ સમર્પણ કરવું પડે તો જરા પણ રોકાવાનું નથી અને આપણે સમર્પિત થઈ જવાનું છે. બસ ત્યાં પહોંચવું એટલે કે આપણે જે રાષ્ટ્ર પ્રત્યેનો આપણો લક્ષ્ય લીધો છે એ લક્ષ્યને આપણે સિદ્ધ કરવાનો છે, એ જ નિર્ધાર છે. આ વાત એક નિશ્ચય સાથે કીધી છે. ચાલો, વાઘ સિંહની ત્રાડોની જેમ ગર્જના કરીને બુલંદ સ્વરે ઝઝૂમો, એટલે કે પડકારો. ત્યારબાદ બંધુ ચાલો ચરણ ઉપાડો. કવિ કહે છે કે હે બંધુ, હે બાંધવો, ચાલો ચરણ ઉપાડો, એટલે કે આપણે આગળ વધવાનું છે, આપણી રાષ્ટ્રીય પ્રત્યેની જે ફરજ છે એ ફરજને નિભાવવાની છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ છે, ધોરણ 3 થી 8ની સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશનની પીડીએફ અને બુક નીચે આપેલી ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરીને પણ મેળવી શકો છો, તથા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને ડાઉનલોડ કરો, તેમાં પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકો છો. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન કરીએ શબ્દાર્થનું. સૌપ્રથમ વાયુ. વાયુ એટલે શું થશે? તો કે પવન, પવનનો વેગ. ત્યારબાદ વેગ, વેગનો અર્થ થશે એક પ્રકારની ઝડપ. ત્યારબાદ હિમાચલ, હિમાચલનો અર્થ થશે હિમાલય પર્વત. અમન ચમન એટલે કે મોજ મજા, મોજ મજાનો બીજો અર્થ આપણે એમ પણ કહી શકીએ કે રંગરાગ. જનગણ લોકોનો સમૂહ, બરાબર, આપણું રાષ્ટ્રગીત. કંઠ એટલે કે આપણું ગળું. અવિચલ એટલે કે ક્યારેય વિચલિત થવું નહીં, વિચલિત થયા વગર, ડગ્યા વગર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મળીશું ભાગ 2માં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.